vadodara મહાનગરપાલિકા દ્વારા તરસાલી સુસેન ચાર રસ્તા પાસે ગ્રીન પાર્ક સોસાયટીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. vadodara મહાનગરપાલિકા અને ટીડીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે લાલ આંખ કરી vadodara શહેરમાં અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોની સામે પાલિકા તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે, ત્યારે આજરોજ તરસાલી સુસેન રોડ પર પાલિકા તંત્ર દ્વારા પીળા પટ્ટા મારવામાં આવ્યા હતા, જેને લઈને દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે રોડને બે મીટર જેટલો મોટો કરવા માટે આવતા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સોસાયટી દ્વારા કરેલ દુકાનોના શેડ, દિવાલ, ઓટલા વગેરે દૂર કરતા સોસાયટીના સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને દબાણ શાખાની ટીમને રાહ જોવી પડી રહી હતી અને પાલિકા દબાણ શાખાની ટીમ અને પોલીસ તંત્રને જાણ કરતા પોલીસને સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.